જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને આજે છે ફૂલકાજળીનું વ્રત. તો ફૂલકાજળીના વ્રતનો જો આપણે પૂંજાપો તૈયાર કરી દીધો છે, નાગલો, ચૂંદડી, પછી આ આબીલ, ગલાલ ને આ બધું હોય છે, વાઈટું ને અગરબત્તી, નાગરવેલના પાન. હવે આમાં શું જોહે છે ની? હવે
ગુલાબ.
ગુલાબ તો ભૂલાઈ ગયો, શું કરશું?
હું નહીં પાણી પીવું, હું નહીં કાંઈ.
એવું હોય ફૂલ ઊંઘી તો જ ખાવાય પીવાય. તો હવે શું કરશું? તો પૂંજા કરવાની જ જવું
હા.
ભૂલાઈ ગયું વિજય.
તો તો આ આ ફૂલકાણીનું વ્રત હોય એટલે ફૂલ તો જોવે જ એમ. ફૂલ હોય તો જ તે ખાવા પીવાનું, નકર ખાવા પીવાનું નહીં.
પછી આ પાણી છે, પાણીની અંદર આપણે કંકુ નાખવાનું હોય અને દૂધ ગાયનું નાખવાનું હોય.
દેને.
વિચાર કરો, ગાયનું દૂધ હર જગ્યામાં ઉપયોગ કરવાનો.
હમ ગાયનું દૂધ કેટલું ઉપયોગી થતું હોય એ તો આપણને બધાને ખબર જ છે.
તો
પણ કેમ પૈસા શું કરવા?
આપો.
તું હજી ઊભી થઈ છો?
ના, તૈયાર થઈ ગઈ એ તે હવારમાં વહેલી.
હે,
હા, એસી તૈયાર થઈ ગઈ. તો આ ગરમ કરાવે તેનું કાસું દૂધ કહેવાય, ગાયનું કાસું દૂધ નાખવાનું આની અંદર. તો જેનિશાબેન ને ફૂલ તો ભૂલી ગયા છે, તોય તે આપણે સરપ્રાઈઝમાં બતાવી દઈ કે લ્યો
અરે ભાઈ,
તમને ગુલાબનું ફૂલ અને આ ફૂલ ભોળાનાથની માટે.
હે જનિશા, છે તો ખરું ગુલાબનું ફૂલ.
આને સરપ્રાઈઝ દીધી.
તારે જોતું નથી પૂર્વા? હે પૂર્વા?
હા.
તો જેનિશા ને એની બેનપણીનું બધા જાહે આજે ભોળાનાથના મંદિરે જવાનું હોય ને,
હા હા હા, ભોળાનાથના મંદિરે પૂજા કરવા
તો ભોળાનાથના મંદિરે જાહે, બધો પૂજા પણ બધો ચડાવવાનો અને દર્શન કરવાના. આજે ફૂલકાળીનું વ્રત છે એટલા માટે રવિવારના દિવસે તો જાહે અત્યારે.
રવિવાર છે
અને જો અત્યારે પૂર્વા બેને જે કવરાવે છે હારો હાર.
કે એક છોકરીઓને વદાડ બહુ હોય. યશવી હવાર રોવા બેઠી, મારે વ્રત લેવું છે, હજી નાની છે. અત્યારે પૂર્વા એમ કહે છે કે મને ફૂલ દે, એટલે અત્યારે ફૂલ બાંધતી નહીં છે નિશા, પૂજા કરીને પછી હો
હે
હા, હાલે.
પૈસા લઈ દક્ષિણા લઈને. નાની બેન હોય કેટલી કામ આવે, લોટી લેતી હોય ને મોટી બેન થાળી લેતી હોય. લ્યો મોટા બેન, મોટા બેન બહુ ભાગશાળી, નાની બેન પાસે કામ કરાવે. લ્યો ઉપડો, હજી એની બેન પણ વાટ જોવે છે બહાર. હવે દક્ષિણા લીધી ને બેટા, કઈ ઘટતું નહીં ને?
લીધી ને તો એની એક બેનપણી તો અહીંયા વાટ જોવે છે.
કાંઈ બેનપણી તૈયાર, હજી એક બેનપણીની વાટ જોવાની છે. તો એને પૂંજાપો લોટી બધું લઈ લીધું છે, તૈયાર થઈ ગઈ. અને મમ્મીની તો સુરત રહી છે, પણ છોકરીઓ વ્રત રહી ને એટલે એનો હરખ જ અલગ હોય. આડે દિવસે આપણે એને એમ કીધું હોય ને કે ઘડીક રહી ખાજે તો ન માને, પણ એને વ્રત હોય ને તો એક ઉત્સાહ હોય ને, ઉત્સાહને બાને અને વ્રતને બાને આખો દિવસ ભૂખી રહે એવી શક્તિ મળે એને.
તાર મારે મંદિર આવ. ઘાટું કેવું હતું?
તારા વ્રત રહેવાનું છે હે પૂર્વા?
ઘાટું.
બોલ તો ખરી કે આમ તો બોલ તો છો તું, હે?
હા, કાલે મોટા મારી મોટી બેનને ફોન આવી કે પૂર્વ વિડીયોમાં જ બોલતી નથી, બોલે છે કે શીખી ગઈ કે? તો બહુ બધું બોલે છે
હા,
સાડા આઠ વાગ્યા.
પણ વિડીયોમાં નથી બોલતી.
એટલું બોલે ને કે આપણને થકવી દે. આમ જ ન બોલે, વિડીયોમાં ન બોલે કા પૂર્વા?
સાડા આઠ
તાર છે. તો આજ એક થોડોક આમ તો આપણે સુભદ્રાનો વિડીયો થોડીક આમથી ક્લિપ આવી છે, કારણ કે સુભદ્રા દૂધ પીતી હતી ને હું ભાડે ગઈ, હું ભાડે ગઈ ને એટલે મેં જેની પપ્પાને વાત કરી, તો અહીંયા થોડોક એવો હસલ ફાડી ગઈ ને સુભદ્રા કે આવ્યા છે, તો બસ તરત એને આસળ મૂકી દીધો. હવારે મિલ્કિંગ કર્યું હતું, અત્યારે દૂધ પીતી હતી ને તો ફરી પાછી પ્રાણ. તો આજે તારી કોલની ખબર પડી ગઈ છે કે તું દૂધ પી જા.
એટલે એમ નહીં, બધા એમ કહેતા કે ભાઈ ગાય ધાવે એ કઈ રીતે હોય એમ કમેન્ટ એવી આવતી હતી. તો જુઓ આ રીતે ગાય ધાવી જાય, તમે જોઈ લીધું ના તે તમે વી એમ ને દર્શન કરી લીધા?
થોડોક આમ તો છે એમ, થોડોક
હા.
ઠીક,
હાથી પૂજા કરી છે કે.
હા.
સરસ સરસ.
હાલો હવે છે ને હળવા કપડા પહેરી લો હો ને, આખો દિવસ છૂટી, આજ કોઈ જાતની પ્રેસિંગ નહીં આવે કે લેસન કર, બેહી જા, આજ તાર જે કરવું એ છૂટી. કારણ કે ક્યારેક તો એના જે બાળકને એના છૂટી હોવી જોઈએ ને, રમવું ફરવું એને બેનપણી હારે જાવું કા.
અત્યારે વાડી આવી ગયા છીએ અને વાડી આપણે જે પેલા નેદું હતું ને તો એની બધી કોળીઓ કાઢવાની હતી. તો જો અત્યારે એક ભાઈને બોલાવ્યા છે ને કોળીઓ કાઢે છે. આપણે આ મારી લઈએ આખી વાડીમાં આટો, કારણ કે વરસાદ એકે દી રહેતો નથી, એટલે વરસાદના કારણે હજી જમીન ભીની છે. આને સડાવવાના છે એ પાળા. માંડવીને પાળા સડાવવા માટે પેલા હાથી તો આપવું પડે, પોસવું પડે, પછી પાળા સડે. તો કાંઈ હજી તો આપણે જમીન ભીની છે, ગારો છે એમનો મેકલો, તો આમાં કાંઈ હાથી હાલે નહીં. એટલે આ બધા હુયા બહાર છે ને તો એ બધા પાળો સડે એટલે બધા ડટાઈ જાય, ડટાઈ જાય ને તો તે બધા હુયા જમીનની અંદર બેહે, તો એમાં માંડવીના દાણા વધારે બને. માંડવી જ્યારે ઉગી ને ત્યારે એવું લાગતું હતું કે પારવી પારવી ઉગી. ઘણા એવો મને પ્રશ્ન કરતા કે ભાઈ તમારી માંડવી છે ને એ પારવી ઉગી છે. પણ માંડવીને એવું ન હોય, માંડવી છે ને થોડીક એમ ઉગતી આવતી હોય એવું લાગે. અત્યારે જો કેટલી પારવી લાગે કોઈને.
તો આપણે જો અહીંયા ખડ થઈ ગયું હતું કુંદા હેઠે અને બધું ખડ નેદતી હતી, તો એટલું ખડ લેવાનું છે જેને જે આ બધું બાકી છે અહીંયા ખડ લેવાનું. તો અત્યારે હવે ટાઈમ થઈ ગયો છે બપોરાનો, એટલે રસોઈ બનાવવા જવી પડશે. તો જોઈને આપણે મસ્ત મસ્ત કાકડી લઈ લીધી છે, તો એકદમ મસ્ત કૂણી કાકડી છે. તો આપણે જો અથાણું પણ થઈ જાય અને જેનિશાને અને ફૂલકાંજળીનું વ્રત છે તો એને પણ આપણે સલાડ કરી શકીએ, એટલા માટે લઈ લઈ. બધી કૂણી કૂણી છે ને એનું સલાડ બની જાય, મોટી છે એનું આપણે અથાણું કરી નાખશું. તો એટલી બધી કાકડી એક જ વેલો છે, પણ એટલી બધી કાકડી એવી છે ને તે રોજ અથાણું કરીને તોય ખૂટે નહીં.
એટલી પાંદે પાંદે કહેવાય ને, પાંદે પાંદે કાકડી એવી છે. જુઓ, એક ડાળમાંથી કેટલી કાકડી છે. તો આપણી કાકડી ઘરે આવી ગઈ છે ને જેની બેને તગારું પકડી લીધું છે. ભૂખ લાગી હે? તો જેની બેન ફરાળમાં પહેલી વેલી સિઝનની પહેલી કાકડી આપણા વેલા ઉપર આવી, જેની બેન ફરાળમાં લે છે. કા ખવાય ખવાય, તમ તારે ખવાય.
ખવાય?
જઈ યશવી તો ઉપાડવા મળી.
હા તો
કાણા ધરી થઈ કે યશવી? જેનિશા માટે ફરાળમાં ખાલી આપણે હુકી ભાજી બનાવી છે અને મોળી એવી ગરમ બટેટાની ખીર બનાવી છે ગાયના દૂધમાંથી અને સેવડો, કારણ કે વધારે શેરો કે એવું નથી બનાવવું, એને શરદી જેવું છે એટલે ઘી વાળું નથી ખવડાવવાનું એટલા માટે. અને આપણે ખાવા માટે તો બટેટાનું શાક લીધું છે, ઓળો બનાવ્યો, રોટલા, છાશ. કારણ કે કોઈને એકનું એક શાક તો ભાવે નહીં.
ત્રણ ત્રણ ચાર ચાર પ્રકારના શાક બને, બોલો, અલગ અલગ બધાની ફરમાઈશ હોય.
ખાસ કરીને તો જેના ઘરમાં પુરુષ છે ને એ તમે ખાસ કમેન્ટ કરજો કે બાયુને અલગ અલગ શાક ખાવા જવે કે પુરુષને અલગ અલગ શાક ખાવા જવે.
બનાવવાનું હોય એનું અલગ અલગ, એ તો ગમે ખાઈ લે. આ તો જેને ઓલું શું કહેવાય કે ભાણામાં આવે ને એને ગમે હાલે,
ત્રણ ટાઈમ અમે રસોઈ બનાવી, ત્રણેય ટાઈમ અલગ અલગ જ બનતી હોય, પણ એક ટાઈમમાં હકરવાના જવે તો શું કરવાનું?
ખાઈ લેવાનું બીજું.
હા, કારણ કે ભગવાન કૃષ્ણ છપ્પન ભોગ ખાતા ને એમ એને રાણીઓ કેટલી હતી.
એને એ તો ભગવાન હતા, આપણે થોડા ભગવાન છીએ, આપણે તો ગમે હોય હાલે.
પણ એમ તો કહો
મેં તો ના પાડી હતી કે નહીં બનાવ્યું તોય બનાવ્યું.
એમ નહીં, મેં બાને કીધું ને બા કેટલા શાક કરવાના, એ કે ભગવાનને બહુ છપ્પન ભોગ જોતા એમ. મેં તો ભગવાનને એકો ને આઠ રાણી હતી, એક એક અડધું અડધું ભોજન એ હાથમાં ન આવતું. અને અહીંયા ભગવાન
એવું કઈ ન, આપણે એક શાક હોય તો હાલે, હાલે તે બનાવ્યું, બાકી બટાટાનું શાક હોય તો હાલે, હુકી ભાજી હોય તોય હાલે. મેં મેં તો નતું કીધું તું બનાવજે.
સવારે સવારે ઓર્ડર કોને કર્યો હતો ઓળાનો?
ઓ એ તો વાત કરી હતી કે એવું વાત કરી તો બનાવી જ નાખવાનું.
હા, પછી આપણે એ ખબર પડી જવી જોઈએ,
ના પછી ના પડી નથી, ના પડી કે નહીં બનાવતી એમ.
એમની ખબર પડી જવી જોઈએ કે શું ખાવું છે એટલા માટે.
અરે વાહ,
શેવડો રેડીમેડ તૈયાર લાવી, ઘેરે તો એટલો બધો ટાઈમ ન હોય, પણ બહુ મસ્ત શેવડો આવે છે. આમ બધા શેવડા લઈને એને કરતા એટલો બધો ગળો ન હોય, તીખો ન હોય, ખારો ન હોય, એકદમ મીડિયમ મસ્ત શેવડો આવે છે. જો તો જેની બેનનું ફરાળ બનીને થઈ ગયું છે તૈયાર, પણ જેની બેન તૈયાર નથી અત્યારે. આપણી ગાયો માટે જો આપણે આજ લીલી ગુંદળી મગાવી લીધી છે ને, આની લંબાઈ તો શું આવી તો લાંબી આપણે ક્યારે આપણા ખેતરમાં નથી જતી. આ કયું બી છે?
આ કાંઠાની ગુંદળી છે અને આ કાંઠાનું ઓલું મીઠું પાણી હોય ને આપણે એમાં થયેલી હોય.
હા હા, ગળી છે કે
હજી તો કરહડી પૂરી નથી આવેલી એટલે ગળી ઓછી હોય. ગળી છે?
મોળી? થોડીક મોળી.
હમ, પાકલ નથી ને ફૂલ એટલે.
હમ કાંઈ નહીં, જે છે આપણે ગાયોને ગુંદળી નિર્વા થાય.
હમ
અને ગુંદળી, લીલી ગુંદળી અને લીલા ડોડા ચોમાસા માટે દૂધ પાક જેવા કાયમ આવે.
હમ
અને ઊભી કરી દઈ જેથી કરીને બગડે.
અત્યારે જેટલી બને એટલે આપણે બધી ઊભી જ મૂકશું, કારણ કે ઊભી મૂકવાથી બગડે નહીં, હારી રહે એવી ને એવી. ને વરસાદ અહીં નહીં લાગે કા.
હમ આપણે ઉપર આ પાળ આવી જાય ને ધાબાની, એટલે વરસાદ ઓછો આવશે. અને તો આપણે ગાયો માટે આવી જશે દૂધ પાક હો ભાઈ, હવે વાંધો નહીં. આપણે લીલો સારો ખૂટી ગયો તો વાળતા થાય એ બધો પૂરો થઈ ગયો વાટ, તો આપણે મગાવી લીધો છે બોલેરો એક. આ કેટલા દી હાલ છે?
લાંબી આવે ને લાંબી ફેરવવા હેરવામાં થોડીક આકરી પડી જાય.
નહીં તો આપણી પાસે કટર છે કે નહીં, કટિંગ કરીને જ આપવી પડશે, નકર તો બધું કાઢી નાખે બારું.
કટિંગ કરવી ડાયરેક્ટ આવી નીરો તો આ તો ત્રણ ગાયું ને જગ્યા રોકી લઈ, એટલી લાંબી છે.
હા
આમ આડી નીરી હોય ત્રણ તો ગાય થળિયું ખાય, પાંદડા ખાય, વિચાર આવે જાય નહીં તે. એટલે આને કટિંગ કરવું પડશે.
બરોબર. ને આ ચાર પાંચ દિવસનો નીરાવ છે આપણે, જોઈએ પછી કેટલા દી હાલે એમ.
અંદર તો
જેટલો અહીંયા આપણે ખડકાણો છે ને એટલો બધો અહીંયા ખડકી દીધો, અને બાકીનો આપણે ઓલું જે આગળ ઢળ્યું છે ને એમાં ખડકી દઈએ. બરોબર.
વજન એટલો હોય હો આમાં તો.
વજન એટલે આ થોડુંક જાડું વધારે છે.
તો ગુંદડી આપણે ઓલી સાઈડ તો નાખી દીધી છે ને, હવે બીજી અહીંયા ઊભી કરી છે, કારણ કે બધી ઊભી કરવાની છે એટલે જગ્યા હામટી જાય. એટલે થોડીક હવે આ દિવાલે ઊભી થાય ને જેનીના પપ્પા ત્યાં સુધી ઊભી કરાવતા હતા. અને સીધી ડાયરેક્ટલી ડાયરેક્ટ ખબર નહીં કેમ ખબર પડી ગઈ ટાઈમની, તો આવી ગયા છે ખાણ કરવા માટે.
રોજનો આપણો ટાઈમ હોય ને આપણને ખબર પડી જાય.
પલ્લી ગયા છો, પેલા થોડુંક પાણી બાણી પી લ્યો પછી તમે કરો.
પાણી પહેલા ખાણ કરી લો એટલે આપણે પછી ચિંતા જાય ને. જ્યાં સુધી આપણું કામ ન પૂરું થાય ને ત્યાં સુધી આપણને ગમે નહીં.
આજ તો એક સેકન્ડ હોતા નથી, સાંજે ઊંઘ આવી નથી.
ઊંઘ વહી ગઈ છે.
કઈ નહીં, હાલો હું ઘડીક ન ખાવા જાઉં પછી. તો ઊંઘનું એવું છે કે ટેન્શન હોય ગૌશાળામાં, કાંઈકનું કાંઈક કામ બાકી હોય એટલે એવું થાય કે જ્યાં સુધી કામ એ પૂરું ન થાય ને ત્યાં સુધી ઊંઘ ન આવે. તો જેનીને પપ્પાને એવું બધું છે. આજ નિરણ આવી ગઈ છે, શાંતિ થઈ ગઈ. હવે જે બે કામ મગજમાં વિચારે છે એ થઈ જાય એને. અહીં જે ખૂટો ખુલ્લો વાડો કરવાનો છે એ થઈ જાય ને તો એને શાંતિ ઊંઘ આવે, ત્યાં સુધી ઊંઘ નહીં આવે. કાલે કેટલી કોશિશ કરી કે ઊંઘ જ ન થાય, નકર એને એટલી રોજ ડેઈલી બે થી ચાર આરામ કરવા જવાય ને એટલે એક સાંજે નીંદર નથી આવતી, બપોરે નથી આવતી, દૂધ પાઈ કે ગમે એ પાઈ, કારણ કે એના મનમાં ટેન્શન છે કે ગાયોને છૂટી કરી દો, વાળો કરી દો, આમ કરી દો, એવું ટેન્શન છે. એટલે ખબર નહીં ત્યાં સુધી આપણે હળવું કરીએ છીએ. હવે એટલી રહી છે, અહીંયા નાખી દે હું, તે કટિંગ થઈ જાય ડાયરેક્ટ.